નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પશ્ચિમ બંગાળની ઘટનાના પડઘા ગુજરાતમા... સંદેશખાલીમાં મહિલાઓ પરના અત્યાચારને પગલે ABVPએ મમતા બેનર્જીનું પૂતળું બાળ્યું, અમદાવાદમાં પોલીસકર્મી દાઝ્યો. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ ઉપર થઈ રહેલા અત્યાચારોની સામે આજરોજ ગુજરાતભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના જિલ્લાઓમાં ABVPના કાર્યકરોએ ભારે રોષ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ મમતા બેનર્જી સરકાર હાય હાય અને મુર્દાબાદના નારાઓ લગાવ્યા હતા. ત્યારબાદ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પૂતળાના મગજનું ઓપરેશન કરી પૂતળાનું દહન કર્યું હતું. આ સમયે અમદાવાદમાં પોલીસકર્મી આગને બુઝાવવા જતા દાઝ્યો હતો. તો વડોદરામાં પોલીસ અને ABVPના કાર્યકરો સાથે ઘર્ષણ થયું હતું. ગુજરાત યુનિવર્સિટી બહાર ABVPનો વિરોધ પશ્ચિમ બંગાળમાં TMCના નેતાઓ દ્વારા થઈ રહેલી હિંસા મામલે સમગ્ર દેશમાં આજે ABVP અલગ અલગ સ્થળોએ વિરોધ કરી રહ્યું હતું. ત્યારે અમદાવાદમાં પણ ગુજરાત યુનિવર્સિટી પાસે ABVP દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. વિરોધ દરમિયાન જસ્ટિસ ફોર સંદેશખાલી બેનર પર લોકો સહી કરી રહ્યા હતા. આ દરમિયાન કેટલાક કાર્યકરો દ્વારા અચાનક ગાડીમાં પૂતળું લાવી રસ્તાની વચ્ચે લઈ જઈ તેના પર પેટ્રોલ નાખી આગ ચાંપી દીધી હતી. આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી. આ દરમિયાન કેટલાક પોલીસકર્મીઓ આગ બુઝાવવા પ્રયત્ન કરી રહ્યા હતા, ત્યારે ABVPના કેટલાક કાર્યકરોએ ફરીથી પેટ્રોલ નાખી આગ લગાવી હતી. આગ બુઝાવવા જતા પોલીસકર્મી દાઝ્યો. જે ઘટના દરમિયાન બંદોબસ્તમાં આવેલા ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનનો પોલીસકર્મી દાઝ્યો હતો. પોલીસકર્મીના કપડાં સુધી આગ લાગતા લોકો આગ બુઝાવવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ પોલીસકર્મીના શરીરના મોઢા અને ગળાના ભાગે ઈજા પહોંચી છે, જેથી તેને તાત્કાલિક પોલીસની ગાડીમાં બેસાડી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બનાવ બાદ પોલીસે કાર્યકરો અને આગેવાનોની અટકાયત કરી છે, જ્યારે કેટલાક આગેવાનોને PI દ્વારા ગુનો દાખલ કરવા સુધીની મૌખિક સૂચના આપવામાં આવી છે. વડોદરામાં કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. વડોદરા શહેરની MS યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ મમતા બેનર્જી સરકાર હાય હાય અને મમતા બેનર્જી મુર્દાબાદના નારાઓ લગાવ્યા હતા. ત્યારબાદ પૂતળાના મગજનું ઓપરેશન કર્યું હતું અને ત્યારબાદ મમતા બેનર્જીના પૂતળાનું દહન કર્યું હતું. આ સમયે મેઇન રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સયાજીગંજ પોલીસ દોડી ગઈ હતી અને ABVPના ત્રણ કાર્યકરોની અટકાયત કરી હતી. આ સમયે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું.
जी, आपका नाम?
मैं कृति सिंह। देखिए, बात ऐसी है, हम विरोध प्रदर्शन कर रहे हैं, हम अखिल भारतीय विद्यार्थी परिषद से बोल रहे हैं। बात ऐसी है कि एक सरकार की जो खुद सरकार महिला चला रही है, उसके अंदर महिला सुरक्षित नहीं है तो कैसी बात रहेगी। वो महिला अपने ही कार्यकर्ता का हवस पूरा करने के लिए छोड़ देती है मैदान में उन लड़कियों को जिनकी जात छोटी है। जात छोटी की बात भी नहीं आती। किसी भी कार्यकर्ता का ये एक काम होता है कि वो अपने अंदर सभी महिलाओं को, सभी छात्रों को या कोई भी इंसान को सुरक्षित रखे। ऐसा कैसा सरकार है जहाँ पे कोई महिला सुरक्षित नहीं है? उन लोग को छोड़ दिया जाता है कि जाए वो अपना हवस पूरा करे। एक छोटी सी कम्युनिटी को लेके लड़कियों को वर्किंग के काम के बहाने उधर उनके साथ हैरासमेंट किया जाता है, कहीं से भी छुआ जाता है। बात ऐसी नहीं होती कि लड़कियों के कपड़े में दिक्कत होती है। अगर कपड़े में दिक्कत होती तो किसी बूढ़ी का या किसी छोटी सी नाबालिग बच्ची का रेप नहीं होता। लोग ऐसा बना देते हैं कि महिलाओं ने आजकल कपड़े के रंग बदल दिए, इसके लिए ऐसा नहीं है। लोग अपना हवस पूरा करने के लिए जब जी चाहे, जैसे जी चाहे, किसी का भी रेप कर देते हैं। और शर्मनाक बात तो यहाँ पे ये आ रही है कि एक महिला खुद अपने वर्कर को, खुद अपने कार्यकर्ता को इस बात पे सपोर्ट करिए। इसके लिए हम अखिल भारतीय विद्यार्थी परिषद इस चीज का विरोध करते हैं। धन्यवाद।